ઉપરથી દાજા ઉપર મલમ અને એના ઉપર દાજા ઉપર ઘા ઉપર મીઠું જ ભભરાવાનું. કેવું કે દાખલા તરીકે ક્યાંકનું ક્યાંક એમના મગજની અંદર એવું ચાલ્યું કે કાલે રાહુલ ગાંધીજીની મોડાસા મુલાકાત દરમિયાન કદાચ જેને કહેવાય કે કોંગ્રેસની અંદર અથવા તો વિપક્ષી પાર્ટીની અંદર નવી એનર્જી મળે એટલા માટે આ લોકોએ આગોતરું આયોજન કર્યું અને 20મી તારીખે વર્ષોથી જે પેન્ડિંગ છે મોડાસા બસ સ્ટોપ, એનું ઉદ્ઘાટન આપવાનું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આગોતરું આયોજન કરી દીધું કે આ ખેડી ગયા અને અમે માગો કરી આવીએ. એમને પણ હું કહેવા માગું છું કે પ્રાઇવેટ સેક્ટર, શાળા, મહાશાળાઓના જે બિલ્ડિંગો છે એની અંદર ફાયર એનઓસી ના હોય, બીયુ પરમિશન ના હોય તો તમારા મસ્ત મોટા લેટરો અમને પાઠવવામાં આવે છે. અને કેટલી કેટલી સંસ્થાઓને તમે નોટિસ આપો છો કે તાત્કાલિક ફાયર એનઓસી લાવો, તાત્કાલિક બીયુ પરમિશન લાવો. અમને ક્યાંક ને ક્યાંક એવું જાણવા મળ્યું છે કે નવીન બસ સ્ટેશન જ્યારે શરૂ થતું હોય, ઉદ્ઘાટન થતું હોય, તો મને પણ ગૌરવ છે, હું પણ આ જિલ્લાનો નાગરિક છું, વર્ષોથી પ્રજાજનો ત્રાહિત છે. પણ શું મોડાસા નવીન બસ સ્ટોપ જે તમે ઉદ્ઘાટન કરવા 20 તારીખે આવી રહ્યા છો એનું બીયુ પરમિશન કાયદેસર થઈ ગયેલું છે? એની ફાયર એનઓસી કાયદેસર મળી ગઈ છે? અને જો મળી હોય તો તમને અભિનંદન, પણ ન હોય તો પછી શંકાના દાયરામાં તમને અને અમને બધાને આ તંત્ર લાવે છે એ જાણવું રહ્યું. એટલે ખાસ કહેવા માગું છું કે ઓવર ફોર્માલિટી બંધ કરી દો. જે રોડનો જે પ્રશ્ન છે, આ રોડ ક્યારનો રોડ, કેટલા વર્ષોથી આ રોડની કામગીરી ચાલે છે અને ગોકર ગતિએ રોડ બિલકુલ બંધ થઈ ગયો છે, માટે કરીને રાહુલ ગાંધીજીનો આખો રૂટ બદલવામાં આવ્યો છે. એટલા માટે કહું છું કે આગામી સમયમાં અમે તો ભૂતકાળની અંદર પ્રતિક ઉપવાસ કર્યા છે. હું વ્યક્તિગત રીતે જેને પણ મને રોકવો હોય, ભલે અમારી પાસે કોઈ ફોજ નથી, હું વ્યક્તિગત રીતે રોડ રસ્તા માટે નીચે ઉતરવાનો છે. કદાચ શક્ય હશે તો અમારે જેટલા પણ ધરણા કરવાના થશે તો હું ધરણા કરીશ. એટલે વહીવટી તંત્રને ખાસ કરીને આરએનબી વિભાગ, સ્ટેટ વિભાગ હોય કે પંચાયત લગતા જેટલા પણ રોડ રસ્તા છે એની અંદર તાત્કાલિક તમારા પગલાઓ લેવા જોઈએ. તમારા પેકેટોની અસરો હવે વર્તાવાની લાગતી નથી. હું ખુલ્લો પડીશ. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.